સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાની સાધના વિદ્યાલય ખાતે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા શિક્ષક દિવસની ઉજવણી કરાઈ હતી આ પ્રસંગે તેજસ્વી ફાઉન્ડેશનના પ્રમુખ જલ્પાબેન ઝાલા ઉપપ્રમુખ કલ્પનાબેન પટેલ મહામંત્રી સોહિલભાઈ શેખ તેમજ જયેશભાઈ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા ત્યારે શાળાના તેજસ્વી તારલાઓને શૈક્ષણિક તેમજ રમત ક્ષેત્રે શ્રેષ્ઠ પરિણામ માટે સર્ટિફિકેટ અને મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા બાળકોમાં શિક્ષણ પ્રત્યે ઉમંગ અને સારું પરિણામ લાવવાની પ્રેરણા ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમ યોજાયો હતો તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા આ પ્રકારની શૈક્ષણિક અને સામાજિક પ્રવૃત્તિઓ હંમેશા કરવામાં આવે છે આજે ચાર સપ્ટેમ્બર આવતીકાલે પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસની ઉજવણી આજ રોજ સાધના વિદ્યાલયમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા શાળામાં જે વિદ્યાર્થીઓને પરીક્ષામાં પ્રથમ દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ હોય તેમજ કોઈ પણ એક્ટિવિટીઝ હોય રમતગમતની એક્ટિવિટીઝ હોય કે ડ્રોઈંગ સ્પર્ધા હોય તેમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ હોય તેવા વિદ્યાર્થીઓને તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા મને જાણવા મળી વિગત એ મુજબ તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટ એટલે ધાંગધ્રાની અંદર નવું હમણાં ટ્રસ્ટ શરૂ થયું છે આ ટ્રસ્ટ દ્વારા ધાંગધ્રામાં શૈક્ષણિક સંસ્થાઓ સામાજિક સંસ્થાઓ રમત ગમતની પ્રવૃત્તિઓ કે આપત્તિકાળ દરમિયાન કઈ પણ સેવાકીય પ્રવૃત્તિનું કામ હોય તો આ તેજસ્વી ફાઉન્ડેશન ખરે પગે ઉભું રહેશે અને ખરેખર જયેશભાઈ ઝાલા અને એની ટીમ દ્વારા આ ફાઉન્ડેશનમાં સારી એવી કામગીરી કરવામાં આવે છે હું દિલીપભાઈ માકસણા સંચાલક છે સાધના વિદ્યાલય રાંગદરા તેજસ્વી ફાઉન્ડેશનને ખૂબ ખૂબ બધાઈ આપું છું ખૂબ ખૂબ ધન્યવાદ આઉ સારું કામ કરતા રહો અને લોકોનો સપોર્ટ પણ મળશે એવી હું ખાતરી આપું છું ટીડીસી ન્યૂઝ સાથી દિનેશ ગાંભવા સાથી જયેશ કુમાર ઝાલા રાંગદરા